બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે ભગવાન અને એક પ્યાલો દૂધ. આ વાર્તા, આ પ્રસંગ સાંભળીને જો તમે પણ એક સાચા અને શ્રદ્ધાવાન શ્રદ્ધાળુ હશો ને, તો તમને પણ એક અનેરા અને અદ્ભુત રોમાંચની લાગણીનો અનુભવ થશે અને તમે પણ બોલી ઉઠશો કે આપણો ભગવાન ખરેખર કેટલો ગજબનો છે. એક શ્રદ્ધાળુ યુવક એક દિવસ એક મહાત્માનું પ્રવચન, એમની કથા, એમના વચનો સાંભળી પાછો પોતાને ઘેરે જઈ રહ્યો હતો. માર્ગમાં તે મહાત્માએ કરેલા પ્રવચનનો સાર એ યુવક પોતાના મિત્રો સાથે ચર્ચી રહ્યો હતો અને મહાત્માએ કહ્યું હતું કે તમે ભગવાનનો અવાજ સાંભળો અને તેનું અનુસરણ કરો. અને યુવકે તેના મિત્રો સમક્ષ પોતાની આ શંકા વ્યક્ત કરી કે શું આજના યુગમાં ભગવાન મનુષ્ય સાથે વાત કરતો હશે? તેઓ બધા એક હોટલના ધાબામાં જમવા માટે ગયા અને ત્યાં તેના મિત્રોએ પોતપોતાની સાથે બનેલા અનુભવોની અને કઈ રીતે ભગવાને તેમને સાચો માર્ગ સુઝાડ્યો, તેમની મદદ કરી એ વિશે ચર્ચા કરી. અને ધીરે ધીરે સમય વીતો. રાત્રે દસેક વાગ્યે બધા મિત્રો છૂટા પડ્યા અને એ યુવકે ગાડી પોતાના ઘર તરફ હંકારી. રસ્તામાં તેણે ભગવાનને મનોમન પ્રાર્થના કરી કે હે ભગવાન, જો તું ખરેખર લોકો સાથે વાત કરતો હોય તો આજે મારી સાથે પણ વાત કર. હું તને સાંભળીશ અને તું જે કરવાનું કહીશ એ હું ચોક્કસ કરીશ. જેવો એ યુવક થોડે દૂર જ પહોંચ્યો ત્યાં તેને એક વિચિત્ર સ્ફુરણા થઈ. મનમાં એક ગજબનો ચમત્કાર થયો અને તેણે ગાડી અટકાવી પોતાને થયેલા આદેશ અનુસાર એક પ્યાલો દૂધ ખરીદવા ગાડી ઉપરથી નીચે ઉતર્યો. હજી તે અવઢવમાં હતો કે શું આ ખરેખર ભગવાનનો સંદેશ હતો, ભગવાનનો આદેશ હતો, જેનું અનુસરણ કરી તે દૂધ વેચાતું લેવા આમ અચાનક રસ્તા પર પોતાની ગાડી બાજુએ મૂકી ઉતરી પડ્યો હતો. તેણે મનોમન વિચાર્યું, જો એમ ન પણ હોય તો લીધેલું દૂધ કંઈ નકામું તો જવાનું જ નથી. એ દૂધ એ ઘેરે લઈ જશે અને એની માતાને આ દૂધ આપી દેશે. આમ વિચારતો હતો ત્યાં જ સામે એક દૂધની દુકાન એને દેખાણી.
તેણે તરત જ એ દુકાને જઈ એક પ્યાલો દૂધ ખરીદ્યું અને ગાડીમાં બેસી થોડો આગળ વધ્યો. જેવો તે થોડો આગળ વધ્યો ત્યાં જ સાતમી ગલી પાસે ફરી તેને એવી અદમ્ય ઈચ્છા થઈ અને તેણે ડાબી તરફ આગળ વધવું જોઈએ. તેના ઘરનો રસ્તો તો જમણી તરફ હતો, આમ છતાં તેણે ડાબી બાજુ જવાનો વિચાર આવ્યો. અને એ વાતનું આશ્ચર્ય તો તેને એ હતું પણ કે ડાબી બાજુ જવાની ઈચ્છા એટલી પ્રબળ હતી કે એણે ગાડી એ બાજુ હંકારી. તેને પોતાને પોતાના આ વર્તનથી નવાઈ લાગી રહી હતી અને તેણે કહ્યું, ભગવાન, આ પણ તારો જ સંકેત છે, આ તારો જ આદેશ છે એવું મને લાગે છે. આજે હું તારી દરેક વાત સાંભળી તેનું અનુસરણ કરવાનો છું. એ યુવક થોડો આગળ વધ્યો, ત્યારબાદ એને એક ચોક્કસ જગ્યાએ એવી લાગણી થઈ કે હવે તેણે અહીં અટકી જવું જોઈએ. તેણે ગાડી થંભાવી અને આજુબાજુ નજર ફેરવી અને જુએ છે તો ચારેય બાજુ સોપો પડી ગયો હતો અને કોઈ કહેતા કોઈ એને નજરે ચડતું નહોતું. બધા પોતપોતાના ઘરોમાં બંધ થઈ સૂઈ ગયા હતા. તેને એમ લાગ્યું ત્યાં તેનું ધ્યાન ગાડી ઊભી રાખી હતી તેની બરોબર સામે આવેલા એક ઘર પર ગયું અને તેને જાણે એવો આદેશ મળ્યો કે તેણે એ ઘરમાં જઈ દૂધ આપી દેવું જોઈએ. તેણે મનોમન વિચાર્યું, આ ઘરમાં કોણ કોણ હશે? તેઓ સૂઈ ગયા હશે કે જાગતા હશે? અને હું અડધી રાતે તેનું બારણું ખખડાવીશ અને તેમને દૂધ આપીશ તો હું ગાંડામાં જ ખપી જઈશ, મને ગાંડો સમજશે. પણ પાછો તરત જ બીજો વિચાર આવ્યો કે આ તો ભગવાનનો આદેશ છે, આ તો ભગવાનની ઈચ્છાથી થાય છે, એ કઈ રીતે ખોટો હોઈ શકે? પછી ભલે હું ગાંડામાં ખપી જાઉં, ભલે મને ગાંડો ગણવામાં આવે, પ્રભુની જો એવી જ ઈચ્છા હોય તો એ પણ ખરું. તેણે ગાડીમાંથી બહાર આવી અને ઘરનું બારણું ખખડાવ્યું. તેણે ઘરની અંદર ગણગણાટ સંભળાયો. એક પુરુષે અંદરથી બૂમ પાડી, કોણ છો? શું જોઈએ છે? અને તરત જ બારણું ઉઘાડ્યું. પેલો પુરુષ ઊંઘમાંથી ઉઠીને આવ્યો હોય એવા એના લઘર વઘર હાલ હતા એવો એ દેખાતો હતો અને તેના ચહેરા પર વિચિત્ર હાવભાવ ઉપસી આવ્યા હતા. એક અજાણ્યા માણસને આ રીતે અડધી રાતે પોતાને બારણે ઊભેલા જોઈ તેને ખુશી થઈ નહોતી તેવું એના મુખ ઉપરથી દેખાતું હતું. તે વધુ કંઈ બોલે એ પહેલા જ યુવકે દૂધ એ પુરુષ સમક્ષ ધરી દીધું અને કહ્યું કે આ દૂધ તમારા માટે લાવ્યો છું. પેલા પુરુષે તરત જ દૂધ લઈ લીધું.
અને તે મોટેથી કંઈક બબડતો ઘરની અંદર દોડી ગયો. યુવકે નોંધ્યું કે ઘરમાં એક સ્ત્રી અને રડી રહેલું એક બાળક પણ હતા. થોડી જ વારમાં બાળકના રડવાનો અવાજ બંધ થઈ ગયો અને પેલા પુરુષ તેની પત્ની સાથે બહાર આવ્યો. તેની આંખોમાં આંસુ હતા. તે બોલ્યો, અમે ભગવાનને પ્રાર્થના જ કરતા હતા કે મસ્ત મોટા બિલ ભરવાને કારણે આ મહિને મારી પાસે બિલકુલ એક પણ રૂપિયો વધ્યો નથી, એક પણ પૈસો બચ્યો નથી અને બે દિવસથી તો પરિસ્થિતિ એટલી વણસી ચૂકી છે કે મારી પાસે મારા આ બાળકને દૂધ પીવડાવવા માટેના પણ પૈસા નહોતા. હવે પેલા પુરુષની પત્ની રડતા રડતા બોલી કે મેં થોડી જ વાર પહેલા ભગવાનને પ્રાર્થના કરી હતી અને ભગવાનને કહ્યું હતું કે મારે આંગણે કોઈ એવા દેવદૂતને મોકલી આપો જે મારા બાળક માટે દૂધ લઈ આવે. શું સાચે જ તમે દેવદૂત છો? શું ભગવાને જ તમને મોકલ્યા છે? અને યુવક તરત જ પોતાના ખિસ્સામાં હાથ નાખી જેટલા પૈસા એના હાથમાં આવ્યા એ બધા પેલા પુરુષના હાથમાં મૂકી દીધા અને પોતાની ગાડી તરફ દોડ્યો અને ગળગળો થઈ ચોધાર આંસુએ રડી પડ્યો. તેને ખાતરી થઈ ચૂકી હતી કે ભગવાન હજી તમારી સાથે વાતચીત કરે છે, તમારી પ્રાર્થના સાંભળે છે. ભગવાનને કહેવાનું બંધ કરી દો કે તમારી આફતો કેવડી મોટી છે, બલકે આફતોનો સામનો કરતા તેમને જણાવો કે તમારો ભગવાન કેટલો મોટો છે. તો બાપુ, આ હતો ભગવાન અને એક પ્યાલો દૂધ એ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.